જુનાગઢ માળિયા હાટીના બ્રહ્મ સમાજના સત્તર વર્ષીય વિદ્યાર્થીનું ગોંડલની ધોળકિયા શાળા હોસ્ટેલના મેનેજમેન્ટની બેદરકારીને લીધે મૃત્યુ થયું હતું. ત્યારે ચાર દિવસ પછી પણ ધોળકિયા હોસ્ટેલ મેનેજમેન્ટના વાલીને સાંત્વના આપવાને બદલે તેઓ ત્યાં ફરક્યા પણ નથી. ત્યારે આવા સંચાલકો સામે પગલાં લેવા માટેની માંગ બ્રહ્મ સમાજના આગેવાનો અને પરિવારો દ્વારા કરવામાં આવી રહી છે.
ચાર દિવસથી આ મારો ભાઈ બીમાર હતો, એ ટાઈમે અમને જાણ કરી છે. અમે મારા ભાઈનું મોઢું પણ જોઈ શક્યા નથી અને રક્ષાબંધનના દિવસે મારા ભાઈના મૃતદેહને મેં રાખડી બાંધી છે. એથી અભાગ્ય દિવસ મારા માટે શું હોઈ શકે? તો મારો ધોળકિયા સ્કૂલ પાસે એ જ સવાલ છે કે અમને ન્યાય ક્યારે મળશે?
ગોંડલની ધોળકિયા મેનેજમેન્ટ દ્વારા સંચાલિત હોસ્ટેલમાં બ્રહ્મ સમાજના વિદ્યાર્થીનું મોત થતા ગોંડલ બ્રહ્મ સમાજના આગેવાનો જીતેન્દ્ર આચાર્ય તેમજ સમગ્ર ગોંડલ બ્રહ્મ સમાજના પરિવારને જાણ થતા તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચી ચૂક્યા હતા અને પરિવારને ટેકો જાહેર કર્યો હતો. ગોંડલ બ્રહ્મ સમાજના પ્રમુખ જીતુભાઈ આચાર્ય, કલ્પેશભાઈ વ્યાસ, જીતુભાઈ પંડ્યા, પારસભાઈ જોશી, બ્રિજેશભાઈ ઉપાધ્યાય, નિખિલભાઈ જોશી સહિતના સભ્યો એ આજરોજ માળિયા ખાતે મૃતકના નિવાસસ્થાને મુલાકાત લીધી હતી અને ધોળકિયા સંસ્થાના બે જવાબદાર સંસ્થાપકો સામે પરિવારને ન્યાય મળે તે માટે આગામી દિવસોમાં ગોંડલ બ્રહ્મ સમાજની આગેવાનીમાં સમગ્ર સૌરાષ્ટ્ર પંથકની અંદર આંદોલન કરી તેમજ ગામે ગામ આવેદનપત્ર પાઠવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ગોંડલમાં ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરતો આપણે માળિયા હાટીનાનો સત્તર વર્ષનો એકદમ માસૂમ છોકરો શ્યામ, અઢાર તારીખે એ છોકરો બીમાર પડે છે, ઝાડા ઉલટીથી ફરિયાદ થાય છે. સ્કૂલના સંચાલકો એક ક્લિનિક જેવું હોસ્પિટલ છે ત્યાં એની સારવાર કરે છે, પણ હોસ્ટેલે લઈ આવે છે. પણ શ્યામની જે તબિયત ઉત્તરોત્તર બગડતી હતી અને થોડી જ કલાકોમાં એ છોકરો મૃત્યુ પામે છે. એમના જે બે કઝિન ભાઈઓ છે એ લઈને સિવિલ હોસ્પિટલ આવે છે. ત્યાંથી એમને જાણ થાય છે કે ભાઈ એક બ્રાહ્મણ દીકરો અને આ રીતે એનું મૃત્યુ થયું છે, એટલે અમે પહોંચી જાય છે. ગોંડલ સમસ્ત બ્રહ્મ સમાજના અમે સાઠથી સિત્તેર લોકો ત્યાં પહોંચ્યા. હું પત્રકાર છું એટલે એ હિસાબે પણ મારે જવાનું હતું, અમે ત્યાં પહોંચી ગયા. અમે જોયું કે આ દીકરો હોસ્ટેલમાં ભણે છે, માળિયા હાટીનાનો છે. બે ત્રણ દિવસ ત્યાં એને આ પ્રોબ્લેમ હતો. એમના કઝિન બ્રધરને શ્યામે છેલ્લા શબ્દ એવા કીધેલા કે બે ત્રણ દિવસથી હું જમી શકતો નથી. છોકરો એનો will power બહુ મજબૂત હતો એટલે સાધારણ ટકી શક્યો. પણ અમારો સવાલ બ્રહ્મ સમાજનો એ આવે છે કે ત્રણ દિવસથી હોસ્ટેલમાં છોકરો બીમાર હાલતમાં હોય તો ધોળકિયા સ્કૂલના સંચાલકોને કેમ ખબર ન પડી? એમની ઘોર બેદરકારી છે. એમની બેદરકારીથી જ આ માસૂમ યુવાનનું મૃત્યુ થયું છે. ઘરનો એકનો એક આધારસ્તંભ છોકરો અને સારામાં સારું ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રયત્નશીલ હતો. કરુણતા એ વાતની હતી કે બીજા દિવસે રક્ષાબંધન હતો, એના મૃતદેહના હાથમાં એની બે બહેનોએ રડતી આંખે એને રાખડી બાંધી. આ એક ગમે એ વ્યક્તિને રડાવી દે એવી ઘટનામાં ધોળકિયા સ્કૂલના કોઈ સંચાલકો, કોઈ ટ્રસ્ટીઓ હજી સુધી માળિયા હાટીના જઈ આ પરિવારને સાંત્વના આપી નથી. ખૂબ દુઃખી છે. એનું કારણ છે કે એકનો એક દીકરો એમણે ગુમાવ્યો છે. બે બહેનો જુવાન હજી ઘરમાં છે, એમનો આધારસ્તંભ હતો, એમને ગુમાવ્યો છે. પણ સંચાલકોએ એમની કોઈ હમદર્દી બતાવી નથી. સંચાલકોએ સંવેદના ગુમાવી દીધી છે. એમને અહીંયા આવવું જોઈએ, અમને સાંત્વના આપવી જોઈએ અને એમના પરિવાર માટે એમણે જે કંઈ આર્થિક હૂંફ દેવી જોઈએ એમને દેવી જોઈએ, પણ એ હજી સુધી થઈ નથી. બ્રહ્મ સમાજની માંગ છે કે સંવેદનશીલ વગરના આવા લોકો, એની સામે અમે અવાજ ઉઠાવવા માટે તૈયાર છીએ. સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના દરેક ગામે ગામે આવા તમે પહોંચતી કરીશું. હજી પણ સમય છે, તહેવારોનો સમય હોવાથી હજી પણ ધોળકિયા પરિવાર, ધોળકિયા સ્કૂલના કોઈ સંચાલકો, ટ્રસ્ટીઓ આવી અને એમને મળી જાય તો કોઈ પ્રશ્ન નથી. એમને જે કાંઈ મદદ કરવી જોઈએ તો પણ અમને પ્રશ્ન નથી. પણ એ લોકો જે રીતે શ્યામના મૃત્યુમાં જવાબદાર છે એને અમે ખૂબ ધુતકારીએ છીએ અને ગોંડલથી આંદોલનની ચિનગારી ચાલુ થશે, કોઈ પણ એમાં રોકાશે નહીં. આ અમારી વાત છે.
ધોળકિયા સ્કૂલના સંચાલકોનું વતન પણ માળિયા હાટીના જ હોય અને તેઓ વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા હોય છતાં પણ આવી ગંભીર બેદરકારી બાદ પણ શા માટે તેઓ મૌન છે તે પ્રકારના અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. કે પછી સંચાલકોની પૈસાના મોહમાં માનવ સંવેદના પણ નાશ પામી છે કે શું, આવા પ્રશ્નો પણ હાલ બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉઠાવી રહ્યા છે. ત્યારે આ તકે માળિયા હાટીના વૈષ્ણવ સંપ્રદાયના સ્થાનિક આગેવાનો, પટેલ સમાજ, સોની સમાજ સહિત માળિયા બ્રહ્મ સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીના ઘરે ઉપસ્થિત રહ્યા હતા. ધોળકિયાના સંચાલકો ઉપર રોષ સાથે પરિવાર પાસે શોક જાહેર કર્યો હતો અને આવા બે જવાબદારો સામે પગલાં લેવા માટેની માંગ પણ સમગ્ર સમાજ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.